રામ રામ ને સીતારામ ડાયરા ને કેમ છો બધા મજામાં ને? તો સ્વાગત કરું છું તમારા નવા વિડીયોમાં, કારણ કે આપણે આજ આવ્યા છીએ તલનું વાવેતર કરવા. એટલે તલનું વાવેતર આપણે ચાલુ કરવાનું છે. એટલે તલનું વાવેતરમાં આપણે ખાતર ને જે કાંઈ નાખવાનું હોય એ તમને બતાવવું કે ભાઈ, અને ભાઈને પહેલાં પૂછી કે તમે કેટલા વર્ષથી અમારી પાસે વાવેતર કરાવો છો? ઘરનું એને ટ્રેક્ટર છે જાર્યું, બરોબર. પહેલાં મારે સૌરાજ જ હતું અને એને સૌરાજ જ છે, એટલે એને ઘરનું ટ્રેક્ટર છે, ઓયણી છે, છતાં એ મને કીધું વાવવાનું, બરોબર. તો એટલે એને તલની ઓયણી નથી કા ભાઈ, એવું હે ને?
ના, તલની ઓળણી નથી.
તલની તલની ઓયણી ટૂંકમાં નથી, એટલે એકાબીજાને અમારે તરસ પરસ હાલતું જ હોય. અને બાપુ શું હાલે છે?
મોજ.
રામ રામ.
રામ રામ.
તો જો અહીંયા છે બધાય, અને પૂછી ભાઈને કે ભાઈ કઈ રીતનું બધું ખાતર ને તલ ને કઈ રીતનો પટ માર્યો છે ને હું હું ક્યાં તલ છે, બધી માહિતી લઈ ભાઈ પા. તો ભાઈ તલ તો સૌથી પહેલા ક્યાં છે?
તલ આપણે ગુજરાત ત્રણ નંબરનું વાવેતર કરવાનું છે અત્યારે.
હા હા
અત્યારે પાયામાં ખાતર તરીકે આપણે એનપીકે બાર બત્રી હોળ અને ભેગું આપણે ફાડા સલ્ફર નાખેલું છે.
હમ
એ વીઘે ત્રણ કિલો નાખવાનું છે આપણે અત્યારે.
ફાડા સલ્ફર
હા, ફાડા સલ્ફર. હમ અને ખાતર વીસ કિલો નાખવાના છે આપણે.
અને ખાતર વીસ કિલો એનપી.
એ હા, ખાતર વીસ કિલો વીઘે નાખવું છે.
હા હમ
અને તલ આપણે વીઘે એક કિલો ને ત્રણસો ગ્રામ જેવા નાખવા છે આપણે.
આ એક બારસો બારસો થી તેરસો ગ્રામ જેવા વીઘે નાખવાના છે.
આ આ બારસોથી તેરસો ગ્રામ જેવું સોળ ગુઠાનો વીઘો.
અને સોળ ગુઠાનો ટૂંકમાં વીઘો. અને તલ આપણે ત્રણ નંબર છે ને,
આ હા, ગુજરાત ત્રણ નંબરનું તલની વેરાયટી છે આપણી પાસે.
હા ગુજરાત ત્રણ.
હમ
અને તલમાં પટ શું માર્યો છે?
પટ તલમાં આપણે વિટાવેક્સ આવે ને ધાનુકાનું, એ નાખેલું છે આપણે.
હા બરોબર છે.
એ કિલે ત્રણ ગ્રામ જેવો પટ મારવાનો આવે એનો. આવડા પટ, હા, ધાનુકા કંપનીનો આવે.
આ વિટાવેક્સ. જો આપણે તલની ઓયણી કમ્પ્લીટ છે, એમાં તલનું ખાનું આપણે અલગ જ છે. એમાં આજે મેં રોટર બદલાવ્યા છે, એટલે કે આમાં હતા તેર નંબર આપણે, જે જૂના વિડીયો તમે જોયા છે એમાં ખબર છે કે એમાં તેર નંબર હતા, અને આમાં આપણે અત્યારે કરી નાખ્યા છે આઠ નંબર. શું કરવાને કે ઓમાં તે શરૂઆતમાં ઠંડીની હિસાબે આપણે દોઢ કિલો નાખતા હોય છે, અને અત્યારે હવે બારસોથી તેરસો ગ્રામ નાખવાના, એટલે આ આરામથી વહી જાય. અને ઓરનું પાટિયું થોડુંક રાખવું પડશે વધારે. ઓમાં ઓમાં આપણે છે ને દોઢ કિલો નાખતા ને તો જ એટલે રાખતો હું.
એટલે આ પાંચ નંબર ઉપર રાખતો. હવે અત્યારે વધારીને આપણે થોડુંક રાખવું જોઈએ, કારણ કે શક્કર થઈ ગયા નાના, એટલે આપણે ચાર નંબર ઉપર રાખીને ટ્રાય કરવાની છે ટૂંકમાં પહેલાં તો. પછી એકાદી બે ઉથલ વરી ત્યારે ત્યારે બધો ખ્યાલ આવે, બરોબર. બાકી તો ખાતરના તો એના જ છે રોટર, આપણે જે પેલા તલ વાવતા એના એ જ ટૂંકમાં. પછી તલનું આખું સાટણિયું છે આખા ક્યારાનું, અને મોર ખપારી છે, એટલે નવ દાતા છે. દાતા તો ટૂંકમાં આપણે ઉપાડેલા છે, નવ દાતા અને ચાર પાટલીની જ ઓયણી છે અને સાટણિયાની ટૂંકમાં આખી ઓયણી છે, બરોબર. અને જલારામ એગ્રો જે આપણે વીરપુર, અને નંબર કોઈને જોતા લઈ લ્યો ચારિયા નવ્વાણું બે સત્તાવન જીરો સત્તાવન જીરો છ, આ જિજ્ઞેશભાઈના નંબર છે. કોઈને કોન્ટેક કરવો હોય તો તમે કરી શકો છો, બરોબર. તો આ રીતની ઓયણી છે. એટલે હવે આપણે ટૂંકમાં ચાલુ કરવાનું છે. સૌથી પહેલાં તો આપણે તલ નાખ્યું, પછી ખાતર ને બે પેટી ભરીને આમાં આપણે બે કિલો તલ નાખ્યા છે. આ રીતના એટલા ખાનામાં ભર્યા છે. બે કિલો તલ નાખ્યા એટલે આપણે બે કુથલું વરીને તો એ બધો આઈડિયો આવે. અને મીટર મીટર માથે ટૂંકમાં આપણે વાવેતર કરવાનું રહે આજ તો, નકર મીટર માથે તો બહુ ઓછું કરવાનું રહે. ક્યાં પહેલી વાર ચાલુ કર્યું ને ત્યાં કરવાનું રહેતું હોય, કારણ કે મીટર આપણે છે પચાસ પોઈન્ટે વીઘો થાય છે, એટલે એમ બધો આઈડિયો આપને આવી જાય. એટલે જોકે વાંધો તો ન, પણ શક્કર બદલાવ્યા છે ને એના માટે થોડુંક આ ધ્યાન વ્યવસ્થિત થોડુંક ધ્યાન રાખવું જોઈએ. બાકી તો બીજું લગભગ વાંધો નહીં આવે, કારણ કે ખેડૂતનું બિયારણ ઓછું ન જવું જોઈએ, સો ગ્રામ વધુ હોય જાય ને એનું હાલે. ગમે ત્યાં વાવેતર કરવા આપણે જાય, ઓછું ટૂંકમાં જવું જ ન જોઈએ. એટલે એ એક ખાસ ધ્યાન રાખવાનું છે કે ભાઈ થોડુંક હું કહું બહુ વધુ પડતુંય ન નાખ દેવાય. એને બારસો ગ્રામ કીધે તો આપણે બે કિલો નાખ દઈએ તોય નકામું હોય, એમાંય ઉત્પાદન ન થાય. પછી એને કદાચ બારસો ગ્રામ કીધા ને આપણે કીધે સાડા બારસો તેરસો ગ્રામ વૈયા ગયા તો હાલે. પછી એની જગ્યાએ આપણે એને બારસો ગ્રામ કીધા ને આપણે આઠસો ગ્રામ કે સાતસો ગ્રામ જ વાવી તો એ બધું નકામું થાય. એટલે એવું એવું છે ને આપણે બને ત્યાં સુધી ન ન કરાય. એટલે જેટલું બને એટલું સારું કામ વ્યવસ્થિત થાય એવું રીતનું થોડુંક આપણે વ્યવસ્થિત ધ્યાન રાખવું જોઈએ.
તો ચાર નંબર ઉપર જ આપણે મૂક્યું હતું, એમનેમ જ છે. અને ટૂંકમાં બે ઉથલ વર્યા ને બે કિલો આપણે તલ નાખ્યા હતા, એટલે એમાં વધી છે હવે કેટલી કઈ છે કે આઠસો ગ્રામની આજુબાજુ હોય છે ટૂંકમાં, એટલી વધી છે અંદર ખાનામાં.
મારેલી પોટ મારેલી.
અને વીઘામાં થોડુંક ઓછું છે, કારણ કે આપણે પચાસ પોઈન્ટે વીઘો થાય એટલે સુડતાલીસ પોઈન્ટ થયા છે. જો અત્યારે સુડતાલીસ છે, સુડતાલીસ પોઈન્ટ થયા છે, એટલે ત્રણ પોઈન્ટ જ ઘટે છે. એટલે તલ તો રેડી જ જાય છે કે વધારવા ભાઈ થોડાક, હે બારસો ગ્રામ જાહે, બરોબર.
ના ના, રેડી રેડી જઈશ, રેડી રેડી. હા હા, તે આપણે એટલી જ નાખી.
એટલે બારસો ગ્રામ જાહે તો થોડાક ઈશારો વધારો હોય તો કઈ વાંધો નથી, તેરસો વહી જાય તો બરોબર. કેટલા તલ લાવ્યા? તલ કેટલા આવ્યા?
ચાલ તો હું છ કિલો લઈ આવ્યો હોઉં.
અને વાવેતર આપણે સાડા ચાર વીઘાનું થાય.
હા, ચાર વીઘા જેવું થાય
હા, તો સાડા ચાર વીઘાનું વાવેતર થાય ને છ કિલો તલ છે, એટલે બારસો ગ્રામ છે ને કમ્પ્લીટ થઈ જાય, વાંધો ન આવે, બરોબર. પછી બહુ ઘાટું નકામું.
નકામ
એટલે આમ આપણે તલની ઊંડાઈ બહુ નથી વાવતા, શું કરવાને કે કારણ કે તલ આપણે છે ને ઘણા મિત્રો એવું હોતી કરે છે, તલ સાટણા વાવે આ રીતે પાટલિયું હોય, પણ આગલા દાતા ઉપાડવા ઉપાડતા નથી, એ દાતા બે દાતા, એટલે એથી તલ ઊંડા વહી જાય.
નથી નથી. હા, હોય જાય.
અને પાછું એકદમ તમે તલનો ઉગાવો જ્યારે આવે ત્યારે જોવો ને તે આમ સાઈટાવ એવું ન લાગે, અને હાયરું વાવી હોય ને એ રીતના લાગે, એ કાયદેસર સાટણિયું ન કહેવાય, બરોબર.
હમ એવું લાગે, એ લાગે.
શું કરવાનું કે દાતા આપણે દીધા છે, સિસ્ટમ બધી હર કોઈ વહેણીમાં આવે છે, દાતા અત્યારે ઉપડી જાય. આમાં આપણે દાતા પારાબરનું ટૂંકમાં ઓપન છે ને એ હજળ આવે, દાતા ટૂંકમાં ચેક સિસ્ટમથી આપણે ઉપાડવા પડે. અને બીજી જે કાંઈ કોઈનું આવે છે એમાં પારાબરનું નીચું બેહારવું પડે, જેથી દાતા અત્યારે ઉપડી જાય, બરોબર.
હમ અધરે ઉપડી જાય.
તો આમાં તલ આપણે ઊંડા હાવ જાતા જ નથી, બરોબર. એટલે દાતા જો અડતા હોય તો ઊંડા ઊંડા જાય, બરોબર. એટલે આ તલ છે ને હાવ ઉપર સરસ પડ્યા રહે છે. અને બીજા નંબરમાં તલ ઊંડા કેટલા જાય કે જે આ ખપારી રહી ને,
કપાસમાં હરી આવે.
ખપારી અડધો ઇંચ જાય એટલે એટલી બેસતી જતી હોય, અડધો ઇંચ અડધો ઇંચ લીટીયું થતી જાય, એટલે ખપારીની લીટીઓ આમાં ખતર થાય કેટલી, એટલે જેથી કરીને અહીંયા કોઈ કાંધમાં પાણીનો મારો આવે, પાણીનો પ્રવાહ આમ એક ધારો આવે કે ઢાળવાળી જમીન હોય ને પાણી એકદમ માર કરતું હોય, બરોબર, તો અહીંયા તલ તણાવવાની શક્યતા રહે.
લેટી થતી
અને આમાં એ નથી થતું, અહીંયા પસાર આપણે કાન ધોરિયાથી માંડીને પસાર સુધી એક જ ધારો તલનો ઉગાવો આવે છે, બરોબર. એટલે એ રીતનું છે. તલ જો જાય છે રેડી, ખાતર છે જ ઓછું જતું હતું એ થોડુંક વધાર્યું છે. અને જે કાંઈ હકીકતમાં આપણે વિડીયો હોય ને એ જ વાત કરવાની હોય. ખાતર થોડુંક આપણે ઓછું જતું હતું એ થોડુંક વધાર્યું, બરોબર.
હા, એ છે જ વધાર્યો.
હા, એ છે જ વધાર્યું.
તલ તો આપણે રેડી ચાલે છે, એક જગ્યા જ
તલ તો રેડી ચાલે, તલને કંઈ કરવાનું નથી ને પહેલથી જ આપણે ચાર નંબર ઉપર જ મૂક્યું હતું ને એમને જ રાખવાનું છે.
જેટલા ટૂંકમાં બારસો ગ્રામ જાહે, જેટલા જાય એટલા નહીં, પરફેક્ટ હોવું જોઈએ. <laughs> આપણું પરફેક્શન છે ને એ મેન ટૂંકમાં આપણું તો હોવું જ જોઈએ એમ. એટલે કમ્પ્લીટ જ જો હાલે છે ને. પારા તો મારી કીધે જવા થાય છે, બહુ કઈ સારા નથી થતા, કારણ કે જો <laughs> મીડિયમ પારો થાય છે. જો
આપણે મીડિયમ જ પારા રાખવા.
પારા પારા વાંકા થઈ ગયા સીધા હે?
ના ના, સીધા હે, સીધા.
હે
એ તો છે તો બેન રે, એવું કઈ ના હોય.
હા, ના ના વાંકા જ હોય, વાંકા હારા ભગવાન રોકાય ને. હે વાંકા વાતરું કે વાંકો સાહ હોય ને એમાં ભગવાન રોકાય.
પાણી પાણી રોકાય.
ના ના હો કમ્પ્લીટ છે, કાંઈ વાંધો ના.
બસ. ના ના ના, પારા એકદમ સીધા.
તો હું તને મજાક કરું છું. બાકી તો વીસ વર્ષથી આખી છે પારા જો વાંકા થતા હોય તો તો આપણામાં કઈ ઘટતું હોય.
હા, વાંકા થતા હોય તો ઘટતું હોય. હા હા.
હે એવું હોય ને. બાકી જો કમ્પ્લીટ વાવેતર ચાલુ છે. હાલો મંડી વાવવા એટલે વવાઈ જાય ટાણા હામાં. મિત્રો આપણે તલનું વાવેતર ચાલુ હતું એ થઈ ગયું છે કમ્પ્લીટ. અને ભાઈને પૂછી કે ભાઈ કેવા તલ ગયા અને કેટલું ખાતર ગયું અને કેટલા વીઘા જમીન થઈ. બરોબર, જમીન તો આપણે મીટર છે એટલે મપાઈ ગયું. એ સાડા ચાર વીઘા કહેતા હતા ને થયું ચાર જ, ચાર માથે થોડુંક થયું. બરોબર, એટલે કેટલા તલ ગયા?
તલ આપણે ગયા બારસો ગ્રામ જેવું ગયું. બારસો ગ્રામ માટે વીસ પચીસ ગ્રામ જેવું અંદાજ એવું ગયું હવે તલ આપણે.
હા
એટલે એ તો વ્યવસ્થિત આપણે એક ધારા જ ગયા.
હમ
અને ખાતર એ આપણે જેટલું નાખવું હતું એટલું જ ગયું આપણે.
હમ હા ખાતર વીસ કિલો નાખવું હતું ને ભેગું ફાડા સલ્ફર ભેળવેલું હતું એટલે ત્રણ કિલો એ નાખવું હતું.
હમ અને ત્રણ,
એટલે એ રીતનું તેને માપ કરીને ભેળવું હતું. એટલે જેટલું નાખવું હતું ને એટલું ખાતર વહી ગયું ને આપણે કમ્પ્લીટ.
હા, એટલું જ વયું ગયું આપણે. હું કમ્પ્લીટ.
પછી આપણે ઓર વધઘટ કર્યું કઈ
નહીં નહીં નહીં, કાંઈ ફેરફાર નથી કર્યો આપણે ઓવરમાં.
અને કે કેટલીક તમને મજા આવી? જો કે તમને તો ખ્યાલ જ છે, પણ આપણા જે વ્યુઅર રહ્યા બરોબર, જે જોવાવાળા લોકો બધા બરોબર, એને ખ્યાલ થોડોક આવવો જોઈએ કે ભાઈ જીતુભાઈ ખાલી ફાંકા જ મારે છે કે એ પ્રમાણનું સામું કામ કરે છે.
તમારા હમ હા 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 હમ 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 હમ
બરોબર, તો કઈ રીતનું હું આજ થયું બધું?
આમ જો કે જીતુભાઈને આપણે વીસ વર્ષનો અનુભવ છે.
હમ
આમ તો અમે બચપનના મિત્ર જ છે, અમે હારે ભણતા ત્યારથી.
હારે જ ભણતા
અને રહેતા થોડાક અત્યારે તો જો કે નજીક હવે આવી ગયા હે, અત્યારે તો નજીક આવી ગયા હે.
પણ રહેતા ટૂંકમાં અલગ અલગ. અમે ઓલા પ્લોટમાં રહેતા અને એ આ ભાઈ હાવ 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 નજીક છે. હા
એટલે આપણો તો વીસ વર્ષ આ અનુભવ છે. લસણ છે, ડુંગળી છે, પછી કોઈ ધાણા જીરું, એમાં જીતુભાઈનું કામ એકદમ પરફેક્ટ છે.
હમ મા
એમાં કોઈ જાતની ક્યાંય ફરિયાદ નથી આવતી આપણે.
માપ સાઈડમાં હે ને જેટલું આપણે પરફેક્શન રાખીને.
અને આપણે જેટલું કહીએ એટલું જ એ નાખે છે જમીનની અંદર.
હા હમ અને ઈ કરતા પ્લસ બીજા નંબરમાં આપણે વધઘટ નથી કરતા ક્યાંય.
નહીં નહીં નહીં.
ઓર વધઘટ નહીં કરવાનો.
હમ હા હા, એ ભલે.
ગમે લસણ વાવતા હોય તો ભલે, ઘઉં વાવતા હોય તો ભલે, તલ વાવતા હોય તો ભલે, મગફળી વાવતા હોય તો ભલે, કોઈ પણ વસ્તુ આપણે જણસી જે આપણે સૌરાષ્ટ્રમાં થતી હોય એનું વાવેતર આપણે કરતા ટૂંકમાં એ આ બધી કુદરતી કળા કયો કે જે કાંઈ કયો એ બરોબર.
હા હમ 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 હમ
એટલે કુદરતી જ કળા હોય, નકર આપણે તો એટલા બધા નો કહીએ, બધા હાઈફાઈ નથી, જાજુ ભણેલાય નથી બરોબર.
હમ હમ હા હમ
પણ આ કુદરતી કળા છે જે કાંઈ છે એ બરોબર.
હમ હમ
એટલે ઓટોમેટિક આપણને ફાવી પડી ગઈ કે ભાઈ આ રોટર એટલા દાણા ઉપાડે એટલે એ એટલું જ વીકે જાય બરોબર.
ઉપાડે એટલું એટલું
બાકી વાવેતર તો ઘણાય કરતા હોય, બરોબર. હવે એને વીસ કિલો ઘઉં નાખવાનું કયો તો કા સત્તર જાય અને કા હોય જાય ત્રીસ,
હા, કા વધારે વયા જાય, કા ઓછા વહી જાય, પરફેક્ટ માપ નો આવે.
કા ઓછા જાય, કા પરફેક્ટ માપ ન આવે, બરોબર.
હું હા હા
એટલે એ રીતનું હે બધું. એટલે આપણે ટૂંકમાં એવો નથી થતું. અને પહેલથી ને જ્યાંથી શીખો ત્યાંથી જ હું છે ને પહેલથી શીખો ને ત્યાંથી ને ટૂંકમાં આપણે વાવેતર કરતા જ્યાંથી શીખા ને ત્યાંથી ને એવી રીતનું માપ કરીને સોલિડ કેમ મૂકવું હોય આપણે, એ રીતનું જ આપણે ટૂંકમાં ફેવટ જ એ રીતની આવી ગઈ, ફાવટ જ એ રીતની આવી ગઈ ને એટલે નથી વાંધો આવતો.
હા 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 હમ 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 હા હમ નથી.
બાકી બીજું શું તમારે કહેવાનું, કંઈ કયો કહેવાનું હોય તો તમને?
બસ બીજું કાંઈ નહીં. જીતુભાઈનું કામ બહુ સરસ સરસ થયું, બહુ ગમ્યું આપણને. જો કે આપણે તો પારાબારામાં બહુ પરફેક્ટ કામ છે અને બને ત્યાં લગન પાણી આપણે એક ધારું જ હાલશે.
પારા બારા પાણી તો એમાં કાંઈ ઘટે જ નહીં.
આપણે થોડીક જમીન ઢાળવી છે તોય એક ધારું જ હાલશે આપણે.
એટલે પાણીમાં બધે વાવેતરનું ખાસો ખાસો ખાસિયત એ જ છે કે ભાઈ વાવેતર એક ધારું થતું હોય અને પાણી પાણીનું તો એમાં શું છે, બાવડા જો આપણા ઉષા નીચા થતા હોય ને તો થોડુંક ઓલું થાય, બરોબર.
હમ હા હા પાણી હમ હમ
અને બીજા નંબરમાં આપણો વરો થોડો ઘણો ઓલો હોય તો ઓલું થાય.
ઓલું હોય ઓલું.
એટલે એ બધું એવું હોય.
હમ
અને આ પવન છે આ જોરદાર, એટલે ટૂંકમાં ટ્રેક્ટરનો સહારો લેવો પડ્યો છે ઓથડે. આમ ઊભું ક્યાંય રહેવાય એમ નથી, તો બે બેઠા છે કા ઊભા રહીને તો પવન એટલો આંચકા મારે છે કે ભાઈ ખોટો પવનનો ઘોંઘાટ આવે એવું છે બધું.
હમ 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 હા, બે બેઠા છે. હમ હમ હા
તો ભાઈનું જો વાવેતર થઈ ગયું કમ્પ્લીટ, અને હવે ધીમે ધીમે ન કરતા આ સિઝનમાં આવી નવરાઈ ન હોય, કારણ કે હવે આપણે પાણીવાળું ગામ છે, બરોબર.
હમ હા પાણી હા હા
પાણીવાળું ગામ છે એટલે ટૂંકમાં ઓણ શિયાળુ પિત્ત વધારે થઈ ગયા એટલે પિત્ત આપણે તલના નેવા માપે છે.
હમ
નકર અત્યારે તો ભાઈ કેમ છે, હોય કઈ નવરાઈ, એક મિનિટ નવરાઈ ન હોય.
હા નહીં, અત્યારે નવરાય એક મિનિટની નવરાઈ ન હોય.
હા, રાત ને દિવસ ટૂંકમાં સવારમાંથી વેતું કરી સાંજે આઠ નવ વાગ્યા એક ધારું ખેંચવાનું જ હોય.
આ હા, એક ધાર ખેંચવાનું જ હોય.
એટલે બધું આવું છે.
હમ હા હમ હમ
તોય છતાંય જો આપણે હું તો ગમે એવી સિઝન હોય એટલે ભરતભાઈ મારે હોય ભેગો, બરોબર. એટલે એ આપતો હોય તો આપણે વિડીયો બનાવી શકીએ છીએ, એટલે જ આપણે બનાવી શકીએ.
હમ હમ બનાય ન બનાય કારણ એક
નકર જો એકલા હોય તો આપણે બનાવી ન શકીએ, કારણ કે એકલા હાંકવું કે પછી સામે જવાબ દેવા શું થાય એવું બધું કરવું પડતું હોય.
જવાબ શું થાય એવું બધું.
એટલે એ બધું છે. ને વાવેતર જો આપણે અલ્પેશભાઈનું થઈ ગયું કમ્પ્લીટ.
હા હા હા
હાલો અલ્પેશભાઈ, તો આ સાથે આજનો વિડીયો આપણે પૂરો કરી. આ વિડીયો કેવો લાગ્યો હોય કોમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, હા, અને શેર કરવાનું ભૂલતા નહીં, એટલે જેથી કરીને બને હા મળતી રહે.
હા હમ હમ તો સબસ્ક્રાઈબ કરજો હમ અને શેર કરજો, શેર કરજો ભૂલતા નહીં. અવનવી માહિતી ખેડૂતોને માટે બહુ ઉપયોગી મળે છે તો મળતી રહે, બરોબર.
હા, હાલો આવજો, રામ રામ.
આભાર. આભાર.